તો કેમ છો મિત્રો? તો અમે અહીંયા ડાકોર આવી ચૂક્યા છીએ, યશબીજ માર્કેટિંગ. તો અહીંયા જો, અહીંયા મોટી મોટી લાખપતિ કરોડપતિ માણસો આવે છે. તો અહીંયા મીટિંગ રાખેલી છે, તો તમે પણ ગ્રુપમાં જોડાઈ શકો છો અમારી યશબીજ માર્કેટિંગમાં. તો જો અહીંયા કરોડપતિ લાખપતિ માણસો આવી ચૂક્યા છે. તો આ બધાની ટીમ અહીંયા લીડરને બધા આવી ચૂક્યા છે. તો તમારે પણ માર્કેટિંગ કામ કરવું હોય તો અમને સંપર્ક કરી શકો છો. તો જોરદાર અહીંયા સ્વાગત થઈ રહ્યું છે, જોરદાર. તો ચલો, આ રમેશભાઈ પટેલ છે, જે મોટા એમ્પિયર છે. તો જોઈ શકો છો, આ ઓડિશાથી પણ આવેલા છે અને એમપીથી આવેલા, આ ઘણા દૂર દૂરથી આવેલા છે. તો અમારી ચેનલને પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું કોક કોક વખત હિન્દી પણ બોલી નાખું છું, એટલે થોડું એડજસ્ટ કરી લેજો. તો અહીંયા જોઈ શકો છો.